હેલો યુટ્યુબ ફેમિલી, આપણે આગળના વિડીયોમાં જોયું કે કૃનો નમૂનો છે એ મેં તમને કરીને છે એ બતાવ્યો. હવે છે એ કૃષ્ણમ ક્ષણમનો વીડિયો છે એ આપણે છે એ આગળ જોશું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું આગળ આગળ જે પણ કોઈ વીડિયો મૂકું તો તમને છે એ જોવા તરત મળી જાય. હવે છે એ આપણે છે એ આ જોડિયો શબ્દ છે એ કઈ રીતે બને છે એ હું તમને છે એ બનાવીને છે એ દેખાડું. જોઈ શકો છો તમે કે આપણો નમૂનો છે એ શરૂ છે એ થઈ ગયો છે. આવી રીતે છે એ એક એક લાઈન પછી છે એ એક એક લાઈન જેમ જેમ છે આપણે નાખતા જશું તેમ તેમ છે આપણો નમૂનો છે એ કમ્પ્લીટ છે એ થતો જશે. મેં આગળ પણ કીધું હતું ને કે બધા જ જગ્યાએ છે કે બબે લાઈન છે ને એ સરખી આવતી હશે, ક્યાંક છે એ ત્રણ ત્રણ લાઈન પણ છે એ સરખી આવતી હશે. અમુક જગ્યાએ તમારે છે એ નમૂનામાં છે એ કેવું કરવાનું થશે તો કે ફેરફાર કરવાનું થશે. તમે જોઈ શકો છો કે ક્ષણનો નમૂનો છે આપણે નાખ્યો તો આ પેલી બે લાઈન પણ સરખી છે અને આ બીજી બે લાઈન પણ છે એ કેવી છે તો કે સરખી છે. હવે આગળ આગળ છે એ હું તમને છે એ બતાવતી જાઉં છું કે કઈ રીતે છે એ કઈ જગ્યાએ છે એ સરખી લાઈનો આવે છે.
તમે જોઈ શકો છો કે આપણો શ્ણ છે એ પણ છે એ હવે પૂરી પૂરો થવાની છે એ તૈયારીમાં છે. શ્રમ છે એ છે એ જોડિયો શબ્દ છે એટલે છે એ જોડે જ આવશે, ભેગું આવશે બે. એક વિડીયોમાં જો હું બતાવવાની કોશિશ કરીશ, જો મારાથી કવર થઈ જશે તો હું તમને છે એ બતાવી દઈશ બે ભેગું, નકર પછી છે એ તમને બીજા વિડીયોમાં છે એ જોવા મળી જશે. પોરવણીનું છે એ ખાસ ધ્યાન રાખવાનું. મેં પહેલાં પણ કીધું હતું કે તમે જો શીખતા જ હોય, હજી તોરણ બનાવવાની શરૂઆત કરતા હોય તો તમારે છે એ શરૂઆતમાં છે એ પોરવણી છે એ નાની જ લેવી, જેનાથી છે એ ગાંઠો પણ ન વળે અને દોરો પણ છે એ જો કદાચ ભૂલ આવે તમારે તો કાઢવામાં છે એ દોરો પણ છે એ વિધરાઈ ન જાય. બહુ નાની પણ ન લેવી અને બહુ મોટી પણ ન લેવી, તમને જેટલી અનુકૂળ હોય એવડી પોરવણી છે એ તમારે છે એ લેવી. સાવ નજીકથી છે એ બતાવવાની હું કોશિશ કરું છું કે જેનાથી છે એ તમે મોતી પણ છે એ ઇઝીલી છે એ ગણી શકો અને નમૂનો છે એ તમારે જેવું રીતે તમને નાખવો હોય એ રીતે છે એ તમે નાખી શકો. તેમ છતાં પણ જો તમને ન દેખાય તો તમે મને કોમેન્ટ કરીને કહેજો, તો કઈ ક્યાં કઈ લાઈનમાં કેટલા મોતી છે એ હું તમને છે એ જણાવીશ.
મેં છે એ બધા જ વીડિયો છે એ ઝૂમ કરીને જ પછી ઉતાર્યા છે, જેનાથી છે એ તમને મોતી ગણવામાં છે એ આસાનીથી તમે છે એ ગણી શકો. અને એવું લાગે તો તમારે છે એ નમૂનો કરતાં પહેલાં છે એ શું કરવાનું કે એક એક લાઇનમાં કયા કયા મોતી કેટલા આવે છે એ પ્રમાણે છે નમૂનો છે એ તમારે લખી લેવો. પછી જો તમે તોરણ કરશો તો તમને છે એ કંટાળો પણ નહીં આવે અને તમારું તોરણ પણ છે એ ફટાફટ થઈ જશે અને તમારે જોવું પણ નહીં પડે. હું છે એ ક્યારેક છે એ એવી રીતના જ કરતી હોય કે નમૂનો જે પણ કોઈ હોય એ આપણે છે થોડીક વારે ને થોડીક વારે છે એ મોબાઈલમાં ન જોવો હોય તો છે એ લખીને રાખી દેવાનો. તમે જોઈ શકો છો કે આગળની લાઈન જે નાખી એના જેવી જ છે એ આ લાઈન પણ સેમ ટુ સેમ એવી જ છે. તો તમે જો નમૂનોની નમૂના ઉતારતા હોય નમૂનો ત્યારે છે તમે જો ધ્યાન દઈને ઉતારશો તો એકની એક લાઈન જે બે વાર આવતી હોય ને એમાં છે એ એ લાઈનમાં છે એવી રીતના લખી નાખવું કે બે લાઈન છે એ આવી નાખવી, તો તમારે છે બે લાઈનના મોતી પણ નહીં ગણવા પડે અને નમૂનો પણ છે એ ફટાફટ ઉતારાઈ જશે. તમે જોઈ શકો છો કે આપણું કૃષ્ણમ લખવામાં આવે થોડીક જ વાર છે. તો અહીંયા છે એ આ વીડિયો હું છે એ પૂરો કરું છું. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ જલ્દી નવા વિડીયોમાં. એમાં છે હું તમને આખે આખું કૃષ્ણમ કેમ લખીને તૈયાર થયું છે એ છે એ બતાવીશ.